સંચાલિત વાત કરીએ કે 7 ઝોનની અંદર 1,80,000 કરતાં વધારે પોલો આવેલા છે અને રાત્રિના સમય દ્વારા તેને વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે. આજે નારોલની જે દુઃખદ ઘટના બની એને પરિણામે વાત કરીએ કે એના એક્શન પણ લેવામાં આવ્યા, એફઆઈઆર પણ કરવામાં આવી કમિશનર દ્વારા. તદુપરાંત આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે પણ પોલ ખુલ્લા દેખાશે કે જેના વાયરો ખુલ્લા હશે તો એજન્સીને આપણે વાત કરીએ કે દરેક પોલની ચકાસણી કરવામાં રહેશે અને ચકાસણી કર્યા પછી જો એમાં ખામી દેખાશે, વાયર ખુલ્લા હશે તો પોલ દીઠ આપણે વાત 50,000 જેટલો આકરો દંડ. તદુપરાંત આ રિપોર્ટ આવી ગયા પછી કોન્ટ્રાક્ટરને અને ડિબાર કરવામાં આવશે, બ્લેકલિસ્ટ પણ કરવામાં આવશે, જેથી આવી આપણે વાત કરીએ કે ભૂલ થાય નહીં, કોઈનો જીવ ના જાય. એટલે મહાનગરપાલિકા આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે ઘટના ઘટી હતી એની ગંભીરતાથી નોંધ લઈ આવનાર સમયમાં આવી કોઈ ઘટના ન બને એ માટે તમામ પોલોની ચકાસણી કરવામાં આવશે અને આવનાર સમયમાં અને બ્લેકલિસ્ટ કરવા સુધીની પણ કાર્યવાહી કરવામાં આવશે.
તહેવારો નજીક આવી રહ્યા છે.